સુરતના વેસુ પોલીસ મથકમાં યુવકનું શંકાસ્પદ રીતે મોત થયું હોવાનું સામે આવ્યું છે. તેના પર યુવતીની છેડતીનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જે અનુસંધાને તેને પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ મથકે લાવતા જ તેનું મોત થયું હતું. છેડતીના આરોપ મામલે સ્થાનિક લોકોએ તેને પકડીને માર માર્યો હતો. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. લાશને પેનલ પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. સુરતના વેસુ પોલીસ મથકમાં એક યુવાનનું મોત થયું હતું. સાગર સુનિલ નેવટિયા નામના યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે, કારણ કે આ યુવાન પોલીસ સ્ટેશનની અંદર મોતને ભેટ્યો છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો સુરતના વેસુ વિસ્તારમાં એક યુવતીની છેડતીની ઘટના બની હતી અને સાગર સુનિલ નેવટિયા પર યુવતીની છેડતી કરવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. આ દરમિયાન લોકટોળાએ સાગરને મૂંઢમાર માર્યો હતો અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાઈ હતી, જેથી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સાગર સુનિલ નેવટિયાને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન અચાનક જ સાગર સુનિલ નેવટિયા પોલીસ સ્ટેશનમાં ઢળી પડ્યો હતો, જેથી તાત્કાલિક તેને સારવાર અર્થે એકસો આઠની મદદથી હોસ્પિટલમાં ખસેડાયો હતો. જોકે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. યુવકના મોતને પગલે વેસુ પોલીસ મથક પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેમ કે આ કસ્ટડિયલ ડેથ છે કે કેમ, કારણ કે યુવાન પોલીસ મથકમાં મોતને ભેટ્યો છે. જોકે બીજી તરફ જોવા જઈએ તો લોકોએ એકઠા થઈ તેને માર માર્યો હતો, તે દરમિયાન મૂંઢમાર વાગવાથી મોતને ભેટ્યો છે કે કેમ, આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી લાશને પીએમ અર્થે પોલીસે ખસેડી છે. કસ્ટોડિયલ ડેથ મામલે મામલતદારની હાજરીમાં પંચનામું કરવામાં આવ્યું હતું. મોતનું સાચું કારણ જાણવા માટે પેનલ પીએમ કરવામાં આવશે.
ગઈકાલ તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ કંટ્રોલ તરફથી બારને પાંત્રીસ વાગે વેસુની પીસીઆર સાડત્રીસને કોલ આપવામાં આવેલ કે આગમ શોપિંગ વર્લ્ડ પાસે આવેલ વેસ્ટફિલ્ડ ખાતે કોલરને પોલીસ મદદની જરૂર છે. જેથી પીસીઆર સાડત્રીસના ઇન્ચાર્જ હિતેશ નાઓ તથા એક એલઆર સાથે તાત્કાલિક ત્યાં વેસુ આગમ શોપિંગ વર્લ્ડ પાસે આવેલ વેસ્ટફિલ્ડ ખાતે પહોંચી ગયેલા અને ત્યાં તેમણે જોયેલ તો ટોળાએ એક ઈસમને પકડી રાખેલ અને ટોળાએ એમાંથી જણાવેલ કે આમણે અશ્લીલ હરકતો કરેલી છે. એટલે જેણે કંટ્રોલને કોલ કરેલો હતો એ ઈસમને તથા આ અજાણ્યા ઈસમને અને કોલરના એક મિત્રને, એ ત્રણ વ્યક્તિઓને લઈને પીસીઆરના અધિકારીઓ છે એ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ અજાણ્યા ઈસમને ઇન્વે રૂમમાં ઇન્વેના અધિકારીઓને સોંપે છે.
ઇન્વેના અધિકારીઓ દ્વારા તેની અજાણ્યા ઈસમની પૂછપરછ કરવા જતાં આ અજાણ્યો ઈસમ છે એમ જણાવે છે કે મારે પહેલાં પાણી પીવું છે, એટલે એને પાણી પીવડાવવામાં આવે છે. પાણી પીવડાવ્યા બાદ એ કહે છે કે મને છાતીમાં ગભરામણ થાય છે, તો પાંચેક મિનિટ મને આરામ કરવા દો, પછી હું જવાબ આપું છું, એમ કરીને બાકડા ઉપર ઢળી પડે છે અને બેભાન થઈ જાય છે. એટલે તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવે છે અને એકસો આઠ દ્વારા તેમને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરશ્રી દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. જેના અનુસંધાને વેસુ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવે છે અને બનાવ કસ્ટોડિયલ પોલીસ કસ્ટડીના અંદર બેભાન થયેલ હોય, કસ્ટોડિયલ ડેથનો હોય, આ ઈડીની તપાસ અમોએ જાતે સંભાળેલ છે. અને આમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા ઇન્ક્વેસ્ટ પંચનામું ભરવામાં આવેલ છે અને પેનલ ડૉક્ટરશ્રી દ્વારા ફોરેન્સિક પીએમ અત્યારે ચાલુમાં છે અને સાહેદોના સ્ટેટમેન્ટ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.